નગરપાલિકાના બે મહત્વપૂર્ણ કુવા આવેલા છે એક ઘેલા નદીના કાંઠે અને બીજો બોખડીના કાંઠે ભદલીના ચાંપે આ બંને કુવાઓમાં પાણીનો મુખ્ય સ્ત્રોત ઘેલો નદી છે હાલ ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે નદી પર આવેલા ડેમમાંથી અન્ય વિસ્તારોમાં કેનાલ દ્વારા પાણી આપવામાં આવે છે જો ડેમમાંથી ઘેલો નદી ભરવામાં આવે તો ગઢડા વિસ્તારને મોટો ફાયદો થશે આજ રોજ ભેડા નગરપાલિકા ચીફ ઓફિસરને ને મારા સાથી સદસ્ય શ્રી કલ્પેશભાઈ ચાવડા દ્વારા અમુક બંને આજે નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી સાહેબ ભરવા પગત્યાર લેખિત અરજી આપી છે તેમાં મુખ્યત્વે મુદ્દા એવા છે કે અત્યારે હાલ ઉનાળુ ઉનાળો ચાલુ થાય છે તો ઉનાળામાં વિશ્વ ઉનાળામાં પીવાના પાણીની ગરડામાં બહુ મોટી સમસ્યા ઊભી થાય છે તો તાત્કાલિક ધોરણે અત્યારે આ સૌની યોજના કે લીંબાળી ડેમમાંથી પાણી ખેલા નદીમાં રામાઘાટમાં છોડવામાં આવે તો ઉનાળામાં જ્યાં આપણા નગરપાલિકાના બે કુવા જ્યાં કેલા નદીની કાંઠે જ આવેલા છે તો તેનું પીવાની સમસ્યાનું પાણીનું તાત્કાલિક ધોરણે નિરાવ નિવારણ આવી જાય એ માટે આજે લેખિત અરજી આપી છે બીજો મુદ્દો એવો છે કે કેલા નદીમાં જે ગાંડી વેલનો સ્ત્રોત વધી ગયો છે ત્યારે ગાંડી વેલ અત્યારે માનવીને નુકસાન ઝેરીલા મચ્છર નુકસાન થાય છે તો તાત્કાલિક નદીનું પાણીનો સ્ત્રોત વધારે થોડોક છોડે તો ગાંડી જાતે નીકળી જાય અને આગળ લગીને જતી રહે તે માટે આજે અમે લેખિત સાહેબ ને રજૂઆત કર્યા છે